નામ આચાર્ય દિવ્યા આશિષ કુમાર છે હું આ સાજના સ્કૂલની નવસીમાં ભણતી વિદ્યાર્થીની છું આજે અમારી સ્કૂલમાં ફૂડ ફેરનું આયોજન કર્યા કરવામાં આવ્યું છે અમારું આ ટેબલ છે અહીંયા અમે સેન્ડવીચ ત્રણ પ્રકારની સેન્ડવીચ છે મેયોનીઝવાળી ચોકલેટવાળી અને ચીઝવાળી અમને અહીંયા આવીને ખૂબ જ આનંદ મળ્યો ખૂબ જ મજા આવે છે ઘણા બધા વાલીઓ સર મેમ દ્વારા અમને પ્રોત્સાહન કરવામાં આવ્યું છે જેમ કે મેગી છે પાસ્તા છે પછી ભેળ છે ઢોકળા છે વગેરે છે મારું નામ લકુમ શ્રદ્ધાબેન દિનેશભાઈ છે મારી દીકરી પણ અહીંયા સાધના વિદ્યાલય સ્કૂલમાં ભણે છે આજે આ સાધના વિદ્યાલય સ્કૂલમાં ફૂડ ફેરનો પ્રોગ્રામ આયોજન કરેલું છે ગયા વર્ષે પણ કરેલું હતું આ વર્ષે પણ કરેલું છે અને આ વર્ષે પણ બધા વિદ્યાર્થીઓએ ઘણો ખૂબ ખૂબ આનંદ અનુભવ કર્યો છે અને દરેક પેરેન્ટ્સના આશીર્વાદ તરફથી એના ફૂલ સપોર્ટથી દરેક વિદ્યાર્થીઓએ નાનપણથી નાના નાના છોકરાઓથી માંડીને મોટા વિદ્યાર્થીઓ સુધી બધાએ દરેક જાતના અલગ અલગ સ્ટોલ નાખેલા છે સેન્ડવિચ છે ઢોકળા છે કોલ્ડ ડ્રિંક છે વગેરે દરેક જાતના સ્ટોલો નાખ્યા છે અને દરેક વિદ્યાર્થીએ ફૂલ ટેસ્ટી સરસ મજાનું બનાવ્યું છે અને આજે તો ઘરે છોકરાઓને કોઈને જમવું પણ નહીં પડે પણ પેરેન્ટ્સને પણ નહીં જમવું પડે એવો સરસ મજાનો પ્રોગ્રામ કર્યો છે મારું નામ દિલીપભાઈ માકસણા સંચાલક શ્રી સાધના વિદ્યાલય ધાંગધ્રા ચોવીસ તારીખ એટલે કે આજ રોજ અમે સાધના સ્કૂલમાં ફૂડફેરનું આયોજન કરીએ છીએ જોકે છેલ્લા બે વર્ષથી અમે ફૂડફેરનું આયોજન કરીએ છીએ ગયા વર્ષે પણ ફૂડફેરનું આયોજન હતું આ વર્ષે પણ આયોજન કર્યું આશરે પચાસ જેવા સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં વિદ્યાર્થીઓ જુદી જુદી વાનગીઓ તૈયાર કરીને ઘરેથી લાવતા હોય છે જેવી કે સેન્ડવિચ દાબેલી મેગી ચનાચોર લચ્છી કોલ્ડ્રીંક્સ દરેક વસ્તુ લાવે છે અને વિદ્યાર્થીઓ ઉત્સાહભેરામાં ભાગ લે છે અહીં એવી રીતનું આયોજન કરવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓ પોતાના ખર્ચે પૈસે બધી વસ્તુ લાવે છે જે કાંઈ નફો થાય છે તે સંસ્થાને કાંઈ લેવાનો રહેતો નથી એ નફો વિદ્યાર્થીનો જ હોય છે અને કેજીથી બાર સાયન્સના લગભગ બધા જ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લે છે અને વધુમાં વધુ આકર્ષણ જોઈએ તો અહીંયા અમે એક ડાન્સિંગ હોલ પણ બનાવેલો છે છોકરાઓ નાસ્તો કરે છે અને છેલ્લે ડાન્સ કરવા માટે પણ જાય છે ઘણા બધા પેરેન્ટ્સનો પણ અમને રિસ્પોન્સ મળ્યો છે વિદ્યાર્થીઓમાં રહેલી પ્રતિભા બહાર આવે બિઝનેસ કેવી રીતે કરવો જોઈએ આ બધી વાતને આવરી લેવામાં આવી છે